સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના બાદરજીના મુવાડા ગામે વિહત માતાજીના તિથિ મહોત્સવ નિમિત્તે એકાવન કુંડી નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. બીજી મેના રોજ યોજાયેલા આ ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તોએ વિહત માતાજીના દર્શન કર્યા હતા. આ પ્રસંગે મંદિરના શિખર ઉપર ધજા ચડાવવામાં આવી હતી. ત્યારબાદ હાથી ઘોડા સાથે લાઈવ ડીજેના તાલે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ગુજરાતના ખ્યાતનામ લોક ગાયકોના સુમધુર સુરે ભક્તોને માતાજીની ભક્તિમાં તરબોળ કર્યા હતા. આ પ્રસંગે સાબરકાંઠા, અરવલ્લી જિલ્લા સહિત રાજ્યના અન્ય શહેરો અને રાજસ્થાન રાજ્યમાંથી મોટી સંખ્યામાં ઉમટેલા શ્રદ્ધાળુઓએ વિહત માતાજીના દર્શન અને મુકેશ ભુવાજીના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી. સાથે જ શ્રદ્ધાળુઓ, સંતો, મહંતો, રાજકીય આગેવાનોએ મહાઆરતી તથા મહાપ્રસાદનો લાભ લીધો હતો. તો રાત્રિના સમયે દેરાહર જાતરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ઋતુલ પ્રજાપતિ સાથે નીરવ પ્રજાપતિ, સમાચાર એકત્રીસ, બાદરજીના મુવાડા, સાબરકાંઠા.